શું તમે દુનિયાના એવા રસ્તા વિશે જાણો છો કે જ્યાં એકલા જવાથી લોકો ડરે? એના કરતાં પણ અહીં એકલા જવાની પરમિશન પણ નથી. જી હા, અમે વાત કરી રહ્યા છીએ દુનિયાના છેલ્લા રસ્તાની. norway સ્થિત ઈ સિક્સટી નાઇન હાઈવેને દુનિયાનો છેલ્લો રસ્તો માનવામાં આવે છે, જે પશ્ચિમી યુરોપના ઉત્તરમાં છે અને તેની લંબાઈ એકસો ઓગણત્રીસ કિલોમીટર છે. આ હાઈવે નોર્થ કેપ સુધી જાય છે, જેને યુરોપનો છેલ્લો પોઈન્ટ કહેવાય છે. આ જ રસ્તા પર એકલા જવાની પરમિશન નથી, કારણ કે અહીંનું વાતાવરણ અતિશય ખતરનાક અને અપ્રત્યાશિત માનવામાં આવે છે. આ રસ્તાની ખાસિયત એ છે કે અહીંથી આગળ કોઈ રસ્તો જ નથી. આ સિવાય ઠંડીની સિઝનમાં આખો રસ્તો બરફથી ઢંકાયેલો રહે છે, ત્યારે મુસાફરી પણ મુશ્કેલ બની જાય છે. આ રસ્તાની આસપાસ તમને સમુદ્રનો પણ નજારો જોવા મળશે. ગરમીની સિઝનમાં પણ વરસાદ જોવા મળે છે અને ઠંડીની સિઝનમાં તો ભારે બરફવર્ષા થાય છે, જેના કારણે ડ્રાઇવિંગ કરવું ખૂબ જ મુશ્કેલ છે. આ ઉપરાંત norwayમાં છ મહિના સુધી સૂરજ નીકળતો નથી અને છ મહિના સૂરજ હંમેશા આસમાનમાં રહે છે. આ જગ્યા પર વાતાવરણનો ઉલટફેર હોવાને કારણે કોઈ એકલા વ્યક્તિને જવા પર મનાઈ ફરમાવવામાં આવી છે. જો કે ત્રણ ચાર લોકોને સાથે લઈ જવાની સલાહ આપવામાં આવે છે.